નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે પણ તમારા પશુ જો જાહેરાત કરવા માંગતા હોય તો આપણે નંબર પર મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રો, આપણો મોબાઈલ કરીને સારામાં સારો એક વીડિયો મોકલી દેજો. મિત્રો, જે ભાઈને બની નસલની ભેંસો જોતી હતી એ આપણે તમારા માટે આજે લઈને આવ્યા છીએ. ઘણાની કોમેન્ટ આવતી કે ભાઈ, એક સારો વીડિયો બનાવો અને બની નસલની ભેંસોનો જ બનાવો, કારણ કે આપણે બની નસલ લેવી છે મિત્રો. તો એના ઘણા આપણે કોમેન્ટ આવતા હતા તો કે આ બની નસલનો એક વીડિયો બનાવો. તો મિત્રો, આજે તમારા માટે સારામાં સારો વીડિયો લઈને આવ્યા છીએ, જે પશુ વેચવાના છે મિત્રો. મિત્રો, આપણે એજન્ટ દ્વારા વીડિયો આવે છે, તો કોઈ ભાઈને લેવી હોય કે દેવી હોય તો આ ભાઈને વાત કરી લેજો શું છે રેટમાં. મિત્રો, એજન્ટની વાત કરી આપણે એજન્ટ દ્વારા કહેવામાં આવ્યું છે કે જેવી ભેંસ લેવા આપ જોતી હશે એવી. મિત્રો, એજન્ટનો કહેવામાં પાંત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, લાખ, લાખથી ઉપર જેવી ભેંસ જોતી હોય એસી એવી મળી જશે. મિત્રો, એજન્ટનો કહેવું છે કે પાંત્રીસ ચાલીસ હજારમાં પણ પહેલી જ જોટી મળી જશે ગાભણ. તો જે કોઈ ભાઈને લેવી તે એજન્ટને વાત કરી લેજો. મિત્રો, એજન્ટનો કહેવામાં આવે છે કે જે કોઈ ભાઈને લેવી હોય આપણે ફોન કરે, આવે રૂબરૂ, આપણે આપણા ભેગો ભેગે ભેગો ચાલે તો આપણે એને લઈ દઈશું મિત્રો, કારણ કે ઓનલાઈન ભેંસો નથી મોકલતો. મિત્રો, એજન્ટનું કહેવું છે કે આપણે ઓનલાઈન ભેંસો મોકલી દઈએ, પછી અહીંયાથી આપણે સારી સારી લઈ દઈએ, ભલે વિશ્વાસથી લઈ દઈએ મિત્રો, પણ જ્યારે ભેંસો જાય ત્યાં કંઈ ખોટ નીકળે તો આપણને બધું થાય મિત્રો, કારણ કે ઇજ્જતનો સવાલ હોય છે મિત્રો. તો ભાઈનું કહેવું છે આપણે ભેગો ચાલે, આપણે જેવી ભેંસ જોઈએ એવી આપણે લઈ દઈશું, એને દૂધવાળી ભેંસ લઈ દઈશું, દસ બાર લીટર દૂધવાળી એક ટાઈમનું એવી પણ ભેંસ આ ભાઈ લઈ દેશે. તો તમે તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં આ વીડિયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે ચેનલમાં દરરોજ લેવેચના વીડિયો આવતા જ રહે છે મિત્રો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે મિત્રો તમારા માટે સારામાં સારી બની નસલની ભેંસો લઈ આવે છે, જે ઘણી મિત્રો ઘણી ભેંસો છે, એક બે નથી, એમાં લગભગ પચાસથી સાઠ ભેંસો હશે, સાઠથી ઉપર હશે મિત્રો ભેંસો. તમે જોઈ શકો છો, મોટો તબેલો છે મિત્રો. જે પ્રકારની ભેંસ કે પાડી જોતી હોય એ પણ મળી જશે, ભૂરી પાડી, કાળી ભેંસ. તો મિત્રો, એજન્ટને તમે વાત કરી લેજો. વધારે માહિતી માટે તમે એજન્ટને વાત કરજો. જેટલી આપણે માહિતી છે એટલા પણ આપણે આપીએ છીએ મિત્રો. સારામાં સારી ભેંસો તમને મળી જશે બની વિસ્તારમાં.
મિત્રો, કારણ કે તમારી કોમેન્ટ આવતી હતી કે તમે વીડિયો બનાવો બની નસલનું, એમાં દેશી ભેંસો તમે ઘણા નાખો છો, તો આપણે બની જોઈએ. તો આજે તમારા માટે બની નસલની કુંડી ભેંસો લઈ આવ્યા છીએ, જે વેચવા માટે છે. મિત્રો, તમે જોઈ શકો છો, મોટો તબેલો છે, જે એમાંથી તમને જેવી જોશે એવી આપવામાં આવશે મિત્રો, જે લેવી હશે તે. તો આવા નવા વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં આવતા જ રહેશે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, તમારા મિત્રોમાં શેર પણ કરજો. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગે ને આપણે આવે છે વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટમાં જરૂર બતાવજો. મિત્રો, આપણે એજન્ટના નંબર આમાં વિડીયોમાં બતાવી દઈશું, તો આપણને કોઈ ફોન કા મેસેજ ન કરજો. એજન્ટ દ્વારા જેવો કહેવામાં આવે છે કહી દઈશ. મિત્રો, ઘણા વીડિયો આપણે માલિક દ્વારા પણ આવે છે, તેમાં આપણે માલિકના નંબર નાખીએ છીએ મિત્રો. તો જે કોઈને લેવું હોય તે એજન્ટને વાત કરી લેજો. મિત્રો, આજે સારામાં સારો તમારા માટે વીડિયો લઈને આવ્યા છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. મિત્રો, તમે પણ તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો આડો મોબાઈલ કરીને એક સારામાં સારો વીડિયો મોકલજો. આ આપણા વોટ્સઅપ નંબર છે, એકવાર આપણે બોલી લઈએ: બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. RK dairy farm, મોટા બાળિયા, માંડવી, કચ્છ. મિત્રો, આપણા પાસે પણ ભેંસો છે. ઘણીવાર આપણે આપણી ભેંસોના પણ વીડિયો નાખીએ છીએ, તો જે કોઈ ભાઈને જોતી હોય તે આ એજન્ટને વાત કરી લેજો. મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, વીડિયો પૂરો જરૂરથી જોજો. જય માતાજી.